Surat શહેરમાં અબ્રામા મામલતદાર કચેરીના તલાટીએ ખેડૂત પાસે રૂપિયા પચીસોની લાંચ લેતા કઠોળ ગામે રંગે હાથ પકડાયા. પાકના વાવેતરનો દાખલો કઢાવવા માટે તલાટીએ રૂપિયા ત્રણ હજારની લાંચ માંગી. ખેડૂતે રકઝક કરતા રૂપિયા પચીસોની રકમ નક્કી થઈ હતી. ખેડૂતે acb માં છટકું ગોઠવ્યું. શુક્રવારે બપોરે ખેતરમાં પચીસોની લાંચ લેવા આવેલા તલાટીને acb એ રંગે હાથ ઝડપી પાડ્યા. તલાટીનું નામ હિતેશ અંબાલાલ દેસાઈ છે અને તેનો છત્રીસ હજારનો મહિને પગાર છે. acb દ્વારા મળતી માહિતી પ્રમાણે સરકારી લોન માટે પાકના વાવેતરનો દાખલો તલાટી પાસે લેવાનો હોય છે. કઠોળ ગામે ખેડૂતે આંબાનું વાવેતર કર્યું હતું, જેના માટે સરકારી લોન લેવા પાકના વાવેતરનો દાખલો કઢાવવા માટે તલાટી હિતેશ દેસાઈ પાસે ગયા, જ્યાં પહેલાં તો ખેડૂતને ધક્કા ખવડાવ્યા, પછી પાકના વાવેતરનો દાખલો કાઢી આપવા માટે ખેડૂત પાસે રૂપિયા ત્રણ હજારની રકમ માંગી. ખેડૂતે તલાટીને કહ્યું કે મારે સરકારી લોન લઈ પાકનું વાવેતર કરવાનું છે, આટલી રકમ ક્યાંથી લાવું? છતાં તલાટીએ લાંચ આપે તો પાકના વાવેતરનો દાખલો કાઢી આપીશ એમ કહ્યું. છેવટે ખેડૂત પાસેથી તલાટીએ દાખલો કાઢી આપવા માટે પચીસોની રકમ માંગી. ખેડૂતે રકઝક કરીને પચીસોમાં નક્કી કર્યા બાદ acb માં ફરિયાદ આપતા પોલીસે શુક્રવારે છટકું ગોઠવ્યું. તલાટીને રંગે હાથ લાંચ લેતા પકડી પાડ્યા. ખેડૂત પાસેથી આવી રીતે પાકના વાવેતરના નામે અન્ય તલાટીઓ પર રૂપિયા લેતા હોવાની વાત acb ના ધ્યાને આવી છે, જે બાબતે પર તપાસ શરૂ કરી છે. Bureau report, Daily India T V, Surat.
વિગત.
ગતરોજ અત્રે આવી એક ફરિયાદીએ ફરિયાદ આપેલી કે તેઓનું કઠોર ગામેની સીમમાં આંબાનું વાવેતર કરેલ હતું. એ આંબાનું વાવેતર કરેલ હતું એ સંદર્ભનો રેવન્યુ તલાટી કઠોર એમની પાસેથી એમનો દાખલો લેવાનો હતો. જે દાખલો મેળવવાના અવેજ પેટે આ કામે હિતેશ દેસાઈ, જેઓ મામલતદારશ્રીની કચેરી અબ્રામા તલાટી તરીકે ફરજ બજાવે છે, તેઓએ રૂપિયા ત્રણ હજારની માંગણી કરેલી અને ફરિયાદી સાથે રકઝકના અંતે રૂપિયા પચીસોમાં નક્કી થયેલું. એ રૂપિયા પચીસો તેઓએ સ્વીકારતા પકડાઈ ગયેલા છે. તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરેલી છે.
સર, જે આરોપી છે કેટલો પગારદાર હતો અને આંબા માટે જે હોય છે એમાં કેટલી એને મળવાની હતી સબસિડી?
આંબામાં જનરલી સો રૂપિયાનો છોડ હોય છે, એટલે પાંચ સાત હજાર રૂપિયા જેટલી લગભગ સબસિડી મળતી હોય છે. આ સ્થિતિમાં આ સરકારની એક યોજના છે આંબાના વાવેતર માટે, એનું પ્રોત્સાહન આપવા માટે, અને આ તલાટી માત્ર એ એટલી નજીવી સબસિડી હતી છતાં પણ પચીસો રૂપિયા જેટલી રકમની ફરિયાદી પાસે માગણી કરેલી, જે ગેરવ્યાજબી હતી અને ફરિયાદીએ ફરિયાદ આપતા સફળ ટ્રેપ થયેલી છે.
સર, ફરિયાદી.
અને ફરિયાદીનો જે પગાર છે એ બે હજાર સોળથી ભરતી થયેલા છે તલાટીના સંવર્ગમાં અને એનો પગાર છત્રીસ હજાર રૂપિયા છે.